નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ 30/8/2025. તો આજે સાંજે પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ પેન્શનરોના પેન્શનને લઈને સુપ્રીમે આજ સાંજે જ મહત્વનો એક ચુકાદો આપ્યો છે. તો મિત્રો, શું ચુકાદો આપ્યો છે તેની આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. તો એ પહેલાં થોડીક વાત કરીએ તો સરકારી કર્મચારીઓ માટે જે આઠમા પગાર પંચ છે તેની રાહ હજી વધુ લાંબી થઈ રહી છે. તો લાખો કર્મચારીઓ અને પેન્શનરો આશા રાખતા હતા કે સરકાર ટૂંક સમયમાં તેની રચના અને ભલામણોની જાહેરાત કરશે, પરંતુ આ પ્રક્રિયા અત્યાર સુધી અટવાયેલી લાગે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આઠમા પગાર પંચ અંગેની જે પણ કાંઈ હજી પણ જે ઈચ્છા છે તે કોઈપણ જાતની હજી શરૂઆત દેખાતી નથી અને ખાસ કરીને આઠમા પગાર પંચ વિશે હાલમાં કોઈપણ જાતની કોઈ મહત્ત્વની અપડેટો પણ આવી રહી નથી. એટલે એવું લાગી રહ્યું છે કે આઠમા પગાર પંચની રચના છે તે ટૂંક સમયમાં કરવામાં આવે તેવી કોઈ શક્યતા દેખાતી નથી, પરંતુ આ પ્રક્રિયા છે તે હજી સુધી અટવાયેલી લાગી છે મિત્રો. તો સરકારી કર્મચારીઓ માટે જે આઠમા પગાર પંચની રાહ વધુ લાંબી થઈ રહી છે. તો લાખો કર્મચારીઓ અને પેન્શનરોને આશા હતી કે સરકાર હવે ટૂંક સમયમાં તેની રચના અને તેની ભલામણોની જાહેરાત કરશે, પરંતુ આ પ્રક્રિયા અત્યાર સુધી અટવાયેલી લાગે છે. તો સૂત્રોના જણાવ્યા અનુસાર કમિશનની જાહેરાતના મુખ્ય ત્રણ કારણો છે, જેના કારણો આખો મામલો વિલંબિત થઈ રહ્યો છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને ઘણા એવા કારણો છે તેની લીધે જે આઠમા પગાર પંચની જાહેરાત છે તે હજુ સુધી કરવામાં આવી નથી. તો સૌથી પહેલી વાત કરીએ તો ટીઓઆર હજુ સુધી તૈયાર થયા નથી. તો પગાર પંચની સ્થાપના એ માત્ર જાહેરાત નથી, પણ એક લાંબી પ્રક્રિયા છે. તો સરકારે આ માટે ચેરમેન અને સભ્યોની નિમણૂક કરવાની હોય છે. આ ઉપરાંત કમિશનના કાર્યક્ષેત્ર એટલે કે સંદર્ભનો સમયગાળો પણ નક્કી કરવાનો હોય છે. તો સરકારે હજુ સુધી કાર્યક્ષેત્રને અંતિમ સ્વરૂપ આપી શકી ન હોવાથી કમિશનની રચના થઈ નથી અને તેનું કાર્ય પણ શરૂ થયું નથી મિત્રો. તો મિત્રો, જ્યારે પણ આઠમા પગાર પંચની રચના કરવામાં આવે તે પહેલાં એક કાર્યક્ષેત્ર નક્કી કરવું જોઈએ અને તે માટે ચેરમેન અને સભ્યોની નિમણૂક પણ કરવાની હોય છે, પણ હજુ સુધી આ કોઈ પણ પ્રક્રિયા થઈ નથી મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો બજેટ પર વધતો જતો બોજ. તો સરકારી ખર્ચ પર સંભવિત દબાણને કારણે આઠમા પગાર પંચની હજુ સુધી રચના થઈ નથી એવું લાગી રહ્યું છે. તો સાતમા પગાર પંચે સરકારી તિજોરી પર મોટો નાણાકીય બોજ નાખ્યો હતો. તો હવે જ્યારે અર્થતંત્ર અનેક પડકારોનો સામનો કરી રહ્યું છે, ત્યારે સરકાર તેની નાણાકીય સ્થિતિ સ્થિર રાખવા માટે જે નવા ખર્ચા છે તે ટાળી રહી છે અને આઠમા પગાર પંચ માટે કોઈ નક્કર બજેટરી જોગવાઈ કરવામાં પણ આવી નથી મિત્રો, કારણ કે સરકાર દેશનું નાણાકીય સંતુલન જાળવવા માગે છે. તો મિત્રો, ખાસ કરીને જે પણ જ્યારે આઠમું પગાર પંચની સ્થાપના થાય અને કર્મચારીઓ અને પેન્શનરોને તેનો લાભ આપવામાં આવે, ત્યારે સરકાર પર વધારે પડતું નાણાકીય બોજ આવી જતો હોય છે, કારણ કે પગારમાં અને પેન્શનમાં ખૂબ મોટો વધારો કરવામાં આવે તેને કારણે સરકારી તિજોરી પર પણ એક મોટો ભાર આવી જતો હોય. તો આ પણ એક કારણ છે કે સરકાર આઠમા પગાર પંચની જાહેરાત નથી કરતું. તો મિત્રો, નવું પગાર માળખું હજુ સુધી સંપૂર્ણપણે તૈયાર નથી થયું. કમિશનની મુખ્ય જવાબદારી હાલના પગાર માળખાનો વિગતવાર અભ્યાસ કરીને એક માળખું બનાવવાની છે. તો આમાં મૂળભૂત પગાર, ગ્રેડ પે, ભથ્થા અને પેન્શન સિસ્ટમમાં સુધારા કરવાનો સમાવેશ થાય છે. તો સરકારે કર્મચારીઓ અને પેન્શનરો માટે જે યુનિયનો છે તેની પાસેથી સૂચનો લેવાનું પણ શરૂ કર્યું છે. તો વિવિધ વિભાગો અને વિભાગોની માંગણીઓને પૂર્ણ કરતી વખતે સરકારી તિજોરી પર વધુ બોજ ન નાખે તેવું વ્યવહારુ મોડેલ તૈયાર કરવું પડતું એક પડકારજનક કાર્ય બની રહ્યું છે મિત્રો. તો 2025નું વર્ષ પૂરું થઈ રહ્યું હોવાથી કર્મચારીઓની ધીરજ સતત તૂટી રહી છે. તો તેમને વિશ્વાસ હતો કે આ કમિશન સમયસર રચાશે અને 2026 સુધીમાં તેમની પગાર માળખામાં ફેરફાર લાગુ કરવામાં આવશે, પરંતુ વર્તમાન પરિસ્થિતિ જોતા એવું લાગે છે કે આ પ્રક્રિયાઓમાં હજુ પણ વધુ વિલંબ થઈ શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરી તેમ આઠમા પગાર પંચ અંગે કોઈપણ જાતના હજી કોઈ સારા સમાચાર દેખાઈ રહ્યા નથી, કારણ કે એમાં ઘણા કારણો છે તેને લીધે સરકાર તેની જાહેરાત કરતી નથી. પરંતુ જ્યારે પણ જાહેરાત કરે ત્યારે અમે તમને માહિતગાર કરવાની કોશિશ કરશું. એટલે વિડીયો તમે અંત સુધી જોઈ જ લીધો હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને નોટિફિકેશન બેલ ઓન કરી લ્યો, એટલે જ્યારે પણ વિડીયો મૂકીએ ત્યારે તેની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતી જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.